આ ડોમની એન્ટ્રી ગેટ છે ને એક્ઝેક્ટ મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ સુરતના આંગણે કાકલોતર પરિવાર દ્વારા ભવ્ય તેથી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વક્તા છે પૂજ્ય જીગ્નેશ દાદા. તદુપરાંત આ જગ્યા ઉપર બીજા જ દિવસે કથા મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે, તેની સંપૂર્ણ માહિતી. તદુપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા ભાવિ ભક્તો રાધે રાધેના નાચ સાથે નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તમે ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ જ સુંદર મજાનો જે વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. ડોમની અંદર પ્રવેશ કરતા પહેલાં જ અહીંયા ખૂબ સુંદર મજાની શ્રીમદ ભાગવત કથા કાકલોતર પરિવાર દ્વારા આયોજિત. ચાલો આપણે અંદર જઈને સંપૂર્ણ માહિતી મેળવીએ. ડોમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. અહીંયાથી તમે જુઓ, ખૂબ જ વિશાળ ડોમની અંદર ખૂબ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. એક સાઈડ બહેનોનો વિભાગ છે અને એક સાઈડ ભાઈઓ માટેનો વિભાગ બનાવેલો છે. ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. શરૂઆતમાં જ તે તમને મંડપ ફૂલે ફૂલ જોવા મળશે. અહીંયાથી તમે જુઓ, આ ડોમની એન્ટ્રી ગેટ છે ને એક્ઝેક્ટ મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. અહીંયા ભાવિ ભક્તો માટે બેસવા માટે ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા ભાવિ ભક્તો માટે અહીંયા ખુરચીની પણ વ્યવસ્થા છે અને ઘણા માતાઓ અને બહેનો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા છે. અને અહીંયા ભાઈઓ તરફ પણ જુઓ, ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરેલી છે. અને એક જેટ હવે આપણે આગળની તરફ જઈએ ને તો અહીંયા રસપાન કરવા માટે ખૂબ જ સુંદર મજાની ઘણી બધી એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે. ચાલો આપણે તે જોઈએ. આ એકની અહીંયા લાઇનમાં ઘણી બધી એલઈડી સ્ક્રીન તમને જોવા મળશે ભાઈઓ સાઈડ, અને આ બહેનોનો વિભાગ છે. કથા ડોમની એક જેટ સેન્ટરમાં આપણે પહોંચી ગયા છે. અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા ઉપર જો હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા છે. તદુપરાંત આ જગ્યા ઉપર ફુવારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. રાધે રાધે. તમે નિહાળી રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. બીજા દિવસે કથા મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે.
હા મિત્રો, આપણે ટૂંક જ સમયમાં વ્યાસપીઠના તેમજ જીગ્નેશ દાદાના દર્શન કરવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાની ભાવિ ભક્તો માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. અહીંયા તમે જુઓ ને ચાલો હવે આગળ જઈને આપણે જીગ્નેશ દાદાના દર્શન કરીએ અને વ્યાસપીઠના દર્શન કરીએ.
तुम शिव के रूप में आना, तुम
રાધે રાધે.
कराना, सीता साथ लेके धनुष से दरस कराना, तुम राम रूप में चले आना, ओ कान्हा चले आना।
ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો જે શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. તદુપરાંત અહીંયા ભાઈઓ સાઈડ જઈએ તો અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો જે ભગવત કથાનું રસપાન કરવા માટે આવ્યા છે. વ્યાસપીઠ લગી આપણે પહોંચી ગયા છીએ.
સમસ્ત કાકલોતર પરિવારના એ પરિવારજનોના દ્વારકાધીશની કૃપાથી, કુલદેવી આઈમાં ખોડિયારની કૃપાથી, ચામુંડા માની કૃપાથી, સૌના સહિયારા સહભાગીપણાથી આયોજિત થયેલ કૃષ્ણના વાંગમય સ્વરૂપ ભાગવતના મહાત્માના ગાનની ગાથા ગાવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી અને વંદન સાથે આપ સૌનું જીતુભાઈ કાકલોતર પરિવાર અને સમસ્ત કાકલોતર પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા સૌને બજરંગદાસ બાપાની જય, કુલદેવી આઈ શ્રી ખોડિયાર માત કી જય.
ચાલો આપણે જીગ્નેશ દાદાના દર્શન કરીએ. આપ જીગ્નેશ દાદાના દર્શન કરી રહ્યા છો.
સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ સત્રનો પ્રારંભ કરીએ. તારીખ 19/4. સર્જનનું ઉદ્ગમ સ્થાન એટલે પણ સુરત. આમ સુરતને ઘણી ગોવિંદભાઈ ગોરડિયા, ક્રિકેટરો ઋષિ સુરતી, હાર્દિક પંડ્યા, ટેબલ ટેનિસના ખેલાડી અભિનેતા સંજીવ કુમાર, ફારૂક શેખ.
એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. રાધે.
કથા ડોમની એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે. હવે આપણે જઈ રહ્યા છે અહીંયા ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. ડોમની એક્ઝેક્ટ બહારની તરફ આવશો ને તો તમને આ રીતના ઘણા બધા સ્ટોલ જોવા મળશે. આ છે પુસ્તકો વિભાગનો સ્ટોલ. ત્યાર પછી આગળની તરફ જોવા જઈએ તો આ કથા મંડપ છે. એક્ઝેક્ટ તેમની સામેની તરફ અહીંયા પૂછપરછ તેમજ દાન પેટ આ જગ્યા ઉપર સ્વીકારવામાં આવે છે. તે પહેલો ડોમ એનો છે. બીજો ડોમ છે રક્તદાન શિબિરનો, તે સરસ મજાનો તે જગ્યા ઉપર કેમ્પ રાખવામાં આવેલો છે. અને એની પછીનો જે કેમ્પ છે ને તે જગ્યા ઉપર શરબત અને પાણીનું પરબ છે. હવે એક મુખ્ય તેની વાત એ છે કે ડોમની અંદર પ્રવેશ કરતા પહેલાં આ જગ્યા ઉપર ઘણા બધા જે વિભાગ બનાવવામાં આવેલા છે. આ વિભાગનું નામ છે વૃંદાવન. તમને પાસ આપવામાં આવેલા છે, તમે પાસ બતાવીને અંદરની તરફ પ્રવેશ કરી શકો છો. પછી આગળ આપણે જોવા જઈએ ને તો અહીંયા મથુરાનો એક ગેટ છે, આ જગ્યા ઉપરથી પણ અંદર પ્રવેશ કરી શકાશે. અને સીધે સીધું એક ગેટ સામેની તરફ તમે આંબો જોવો છો ને, આંબાની એક ગેટ સામે જે બહેનો માટે ભોજન પ્રસાદનો વિભાગ છે. ચાલો ત્યાં જઈને જ આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. પણ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા કરજો. તમે ખાસ કરીને મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. શરબત માટેનો વિભાગ છે અને પાણીનું પરબ. સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા અહીંયા ગોકુળ છે. હવે હાવ નજીક તરફ જાઉં ને તો અહીંયા દ્વારકાનું ગેટ છે. આ જગ્યા ઉપરથી તમે મેળવી શકો, તમારી પાસે પાસ હશે ને તો. હવે એક જેટ આંબો છે, આંબાની નીચે ઘણા બધા સ્વયંસેવકો આરામ કરી રહ્યા છે. અને હવે વાત કરીએ તો અહીંયા જે બપોર જે બહેનો માટે ખૂબ સરસ મજાનું જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર જઈએ. તો મિત્રો આ તો મંડપ ફૂલનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.